જય ગાય માતા મિત્રો. એડવાન્સ જીવામૃતની બેગ ભરવા માટે ખાટી સાસ આપણે ટીપણાની અંદર નાખી રહ્યા છીએ. આ છે બેગ એડવાન્સ જીવામૃત, ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ચોખાનું ઓહામણ એ પણ આપણે અંદર એડ કરી દઈશું. પછી આમાં ટ્યુબમાં સોડે મૂકશું અહીંથી અંદર. પછી ઓલખરથી કલસર કાઢીને પિયતમાં આજ આપણે દેવી છીએ અને એનું રિઝલ્ટ કેવું છે એ પણ આપણે લાઈવ દર્શાવવાના છે. આ આપણે ચોખાનું ઓહામણ એ પણ નાખી રહ્યા છીએ અંદર. ચોખા હજી છે હાલમાં. લગ્ન પર્સનમાં વધેલું જે ઓહામણ હોય ને એ બધું એની અંદર હાલે. બેગ તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, પણ વૈદનો માલ બધો આમાં નાખીને ઓલકારથી કાઢી લઈશું આપણે. ત્યાર પછી આ વાલથી છોડીને જવા દઈશું અંદર. અહીંથી વાલ છોડવાનું આ રીતે તમે જોઈ શકો છો, અંદર જાય છે. બસ, અંદર બધું યાદ થઈ ગયું છે. હવે ઓલી બાજુથી આપણે કલસર કાઢશું. મિત્રો, ઘણા ખેડૂતના ફોન આવે છે કે આ એડવાન્સ jivaamrut બેગનું કામ કેવું છે, પણ આપણે શરૂઆત કરીએ છે હવે પિયત અને છંટકાવ દેવામાં, પણ રિઝલ્ટ સારું આવે છે મિત્રો. આપણે રિઝલ્ટ પણ બતાવશું. વાલેથી આપણે ખોલીને આ જીવામૃત લઈ લઈશું. આ ગળ્યા વગર નહીં ગળવાનો પ્રશ્ન કે કોઈ વસ્તુ નહીં. તમે જોઈ શકો છો કેટલું બરોબર આવે છે. આ 45 દિવસ આમાં કમ્પોઝ થવા દીધો, આપણે ભરીને કમ્પ્લીટ રાખેલું હતું. 45 દિવસે આપણે 10-15 દિવસથી આમાં કાઢ્યું છે ઘણી વાર. ધરા અમૃત વાળાની બનાવટી છે, ગૌ ધરા અમૃત.
50 લીટરનો કેરબો હે ભરી અને આપણે જે બાજરીનું વાવેતર કર્યું છે ને એમાં આપણે પિયત સાથે આ છોડવાનું છે. હાલો, એ ભરાઈ ગયો. 200 લીટરની કુંડી જે હતી એમાં આપણે 50 લીટર એડ કરી દઈશું jivaamrut. તમે જોઈ શકો છો, 50 લીટર jivaamrut નાખ્યું અને બીજું પાણી ભરી દીધું. અને હવે આપણે વાલ દ્વારા ખોલી નાખશું, એકલ હલાવી નાખશું એટલે પાણી બધું એકમેક થઈ જાય ખરેખર. હવે આ ખોલી નાખશું. પાણી દ્વારા એટલું એટલું આપણે જવા દઈશું ધોરિયા દ્વારા. આ કપાસ કાઢીને આપણે ઘઉં કરેલા છે, એ પણ સારા છે, નીંગલવા આવી ગયા હવે. jivaamrut અહીંયા પિયત સાથે જાય બાજરીમાં. બાજરી જે વાવીને નાની નાની થઈ છે. અગાઉના ઘઉં હતા એ પાકી ગયા હવે. લગભગ એક પાણ હજી પાવું જોઈશે. પાયાની અંદર ગોધન ગોલ્ડ નાખેલું છે અને બહુ સારું રિઝલ્ટ આપણને દેખાણું છે. હવે એક ઘઉં આપણે બિયારણ પૂરતા એક ભાઈએ આપ્યા હતી વાયવાસ તમને દેખાડવી. એક ફૂટની ડુંડી થાય છે, એ થોડાક વાયવાસ હાલો દર્શાવી. આ છે એ ઘઉં, અડધા પોણા ફૂટની ડુંડીઓ થાય. બિયારણ એક ભાઈએ આપ્યું તો આપણે અખતરો કરવા સોંપેલા મિશ્ર પાકમાં ડુંગળી અને રજકાની પાળીએ, અને બહુ મોટી ડુંડીઓ થઈ.
રજકામાં રાજગરો થયો જોરદાર હો વણ. રાજગરો. તો મિત્રો, આ રીતે આપણે રિઝલ્ટ લીધેલું છે. આ વિડીયો તમને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. અવનવર આપણે બાજરાનો પછી વિડીયો મોકલશું. ઘઉં તો હવે પાકમાં થઈ ગયા છે, પણ બાજરાનો પણ વિડીયો આપણે મોકલશું. તો જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા.